છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના તરગોળ ટપ્પામાં અને પ્રાકૃતિક સૌંદર્ય ધરાવતા એવા ઝંડ હનુમાનજીના મંદિરે પવિત્ર શ્રાવણ મહિનાના છેલ્લા શનિવારે મેળો ભરાતો હોય છે અને આ મેળામાં દૂર દૂરથી ભક્ત ભાવિકો લાખોની સંખ્યામાં દાદાના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. જમીનની લેવલથી 50 ફૂટની ઊંચાઈએ એક જ પથ્થરની શિલામાં 18 ફૂટની ઊંચી હનુમાનજીની મૂર્તિ અને હનુમાનજીના ડાબા પગ નીચે શનિદેવની મૂર્તિની અહીં અલૌકિકતા દર્શાવે છે, જેને લઈને શનિની પનોતીથી પીડાતા દર્શનાર્થીઓ અહીંયા નિયમિત રીતે શનિદેવના દર્શને આવે છે. તો પાંડવોના વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગતા અર્જુન બાણ મારી પાણી કાઢ્યું હતું તે કૂવો, ભીમની ઘંટી જેવા પ્રાચીન અવશેષો પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. શ્રાવણના છેલ્લા શનિવારે ઝંડ હનુમાન ટ્રસ્ટ અને પોલીસ તંત્ર દ્વારા દર્શનાર્થીઓને કોઈ તકલીફ નહીં પડે તે માટે સુચારુ આયોજન કરાયું હતું. તો લાખોની સંખ્યામાં ઉમટેલી માનવ મેદનીમાં ખોવાયેલા બે બાળકોને પોલીસ તેમના માતા પિતાનો મિલાપ કરાવી સરાહનીય કામગીરી કરી હતી. તો દૂર દૂરથી આવેલા પ્રવાસીઓ અડદના ઢેબરા અને મકાઈના ડોળા ખાવાની મજા પણ માણી હતી.
છોટાઉદેપુર જિલ્લાના ઝંડ હનુમાન ખાતે આજે લાખોની સંખ્યામાં ભક્ત સજ્જનો દાદાના દર્શન કરવા આવ્યા હતા, ત્યારે ઘોઘંબા તાલુકાના જે બે નાના બાળકો છે, બે નાના બાળકો ગુમ થયા હતા, જેને જિલ્લા પોલીસ તંત્રએ સરાહનીય કામગીરી કરીને જે બે બાળકો છે તેમના વાલીને સોંપવામાં આવ્યા છે. ત્યારે મહિલા કોન્સ્ટેબલ સાથે જ વાત કરીશું.
જે બાળકો ગુમ થયેલા એમાં એક બાળકી હતી, એનું નામ આરુષિ હતું. એ નાની હતી. એ મારો પોઈન્ટ ઝંડ હનુમાન મંદિર ઉપર છે, ત્યાં એક ભાઈ આવીને મને આપી. એ બાળકી નાની હતી તો એની મમ્મી 5 કિલોમીટર આગળ જતા રહેલા. પછી અમે ત્યાં જઈને એની મમ્મીને, એની મમ્મીનું નામ છે સુશીલાબેન.
સંપર્ક કઈ રીતે થયો?
સંપર્ક જ્યારે અમે એક્ટિવા લઈને, ઉર્મિલાબેન અને હું એક્ટિવા લઈને જતા હતા, ત્યારે છોકરીને જોઈ આજુબાજુ અને બધાને જાણ કરી અને વાયરલેસ કંટ્રોલ દ્વારા અમે વાયરલેસ સેટ પર બધાને જાણ કરી અને અહીંયા એલાઉન્સ કરાયું. પણ વાયરલેસ સેટથી બધાને જાણ થઈ એટલે એની મમ્મી ત્યાં રોકાઈ અને એના મામા અહીંયા આવીને અમને કીધું કે આ મારી ભાણી થાય છે એ રીતે.
તમે એના પેરેન્ટ્સને
હા, સોંપી દીધું.
ખરેખર પોલીસ પ્રજાનો મિત્ર હોય છે એ સૂતકને સાર્થક કરતી આજે છોટાઉદેપુરની બોડેલી જે પોલીસ છે, એ બોડેલી પોલીસ જે માતા પિતાથી અલગ થયેલું બાળક છે, બાળકને એના માતા પિતાને શોધવા માટે વાયરલેસથી તેની માતાને શોધીને બાળક જે છે, બાળક માતા પિતાને પરત સોંપવાની સરાહનીય કામગીરી કરી છે.